વિડીયોની અંદર રોટાવેટર જોઈ રહ્યા છો, રોટાવેટર વેચવાનું છે. શક્તિમાન કંપનીનું રોટાવેટર અને સાવ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, તમને રોટાવેટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. શક્તિમાન કંપનીનું રોટાવેટર વિક્રમભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલનું આ રોટાવેટર છે અને છ ફૂટનું રોટાવેટર જોવા મળશે આ શક્તિમાન કંપનીનું. રોટાવેટરની અંદર બ્લેડ નવી નાખેલી છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં રોટાવેટરના માલિક વિક્રમભાઈનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ આગળ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને રોટાવેટર રૂબરૂ જોવા જાવ તો દિનેશભાઈનો કોન્ટેક, સોરી વિક્રમભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે આ રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ઓરિજિનલ કલરમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કંપની કલરમાં જ છે, સાવ ઓછું ચલાવેલું છે અને ફૂલ સાચવેલું આ રોટાવેટર શક્તિમાન કંપની અને છ ફૂટનું છે, બે હજાર અઢારનું મોડેલ. અને કિંમતની વાત કરું તો પાસઠ હજાર કિંમત રાખેલી છે વિક્રમભાઈએ, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત અંદાજિત છે. રોટાવેટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ રોટાવેટર જિલ્લો જામનગર, તાલુકો કાલાવડ અને ગામ રામપર રવેસિયા ગામે જોવા મળશે. રોટાવેટર લેવાનું હોય તો વિક્રમભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિક્રમભાઈના ત્રેસઠ પાંચ સાડત્રીસ વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.